ગણેશજીની મૂર્તિ લેવા માટે જવાનું છે, તો મોસ્ટ ઓફલી બધા નીકળી ગયા છે, પણ હું ઘરે છું. હું થોડો લેટ છું, પણ જઈએ તો ખરા. એવું તો ગાઈસ, તો અત્યારે હું આવી ચૂક્યો છું દેવગઢ બારિયા અને હજુ પેલા મૂર્તિ લેવાના લેવા ગયા છે તો નહીં ખબર ક્યાં ગયા છે, પણ અત્યારે હું ટીવીએસના શોરૂમ પર આવી ગયો છે અને આકાશભાઈ આપણા નોકરી કરે છે આગળ, બરાબર. તો મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું બારિયા અને સૌથી પહેલાં મતલબ કે જૂનો શોરૂમ ટીવીએસ શોરૂમ જે અહીં આગળ હતો પહેલાં તમે અહીં આગળ જોતા હતા, પણ અત્યારે ટીવીએસ શોરૂમ નથી.
बात तो सही है। <laughs>
લઈને જશે કે નવો શોરૂમ બન્યો છે ને તો આગળ લઈને જશે.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
તો ગાઈસ, સંજીવની હોસ્પિટલની એક્ઝિટ સામેની સાઈડ એટલે કે કલ્પના મોટર ટીવીએસનો શોરૂમ અહીં આગળ શિફ્ટ થઈ ગયો છે, તે જગ્યા પરથી અહીં આગળ આવી ગયો છે. તો ચલો અંદર જઈને બતાવું કે અંદર શું શું છે. બાકી બ્લોગની અંદર બિલકુલ કન્ટિન્યુ રહેજો, પૂરો શોરૂમનો ટૂર આપીએ આપણે. સો ગાઈસ, આ કંઈક નવું મોડેલ આવ્યું છે.
ओ गॉड, एक बार दिला दे।
જયેશભાઈ જેને ગાડી લીધી છે નવી હોન્ડા, મતલબ કે અત્યાર સુધી પલ્સર ફેરવી, પણ હવે બ્રાન્ડ ન્યૂ મતલબ કે હોન્ડાના માલિક થયા છે. ગણપતિ લઈ લીધો છે આ લોકોએ અને દેખો બહુ મોટો આ વખતે બિગ. તમારો બી લઈ લઉં ને, એ કરું છું ને તને યાર. Hello guys, welcome back in our new video. કેસે હો સબ? બઢિયા, સ્વસ્થ और મજે में હોગે? તો હું પણ મસ્ત મજામાં છું દોસ્તો. અત્યારે અત્યારે જવાનું છે આપણે દેવગઢ બારિયા, ગણેશજીની મૂર્તિ લેવા માટે જવાનું છે. તો મોસ્ટ ઓફલી બધા નીકળી ગયા છે, પણ હું ઘરે છું. હું થોડો લેટ છું, પણ જઈએ તો ખરા કે આજનો માહોલ શું રહે છે, કારણ કે ફર્સ્ટ ટાઈમ ગણપતિની મૂર્તિ બેસાડી રહ્યા છે એટલે કંઈક યુનિક યુનિક લાગે છે અને મસ્ત રહે છે. તો આજના વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી ચલો આપણે ડાયરેક્ટ જઈએ બારિયા.
તો મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું બારિયા અને સૌથી પહેલાં મતલબ કે જૂનો શોરૂમ ટીવીએસ શોરૂમ જે અહીં આગળ હતો પહેલાં તમે અહીં આગળ જોતા હતા, પણ અત્યારે ટીવીએસ શોરૂમ નથી. બિલકુલ ટીવીએસ શોરૂમ અહીંથી શિફ્ટ થઈ ચૂક્યો છે. તો કઈ જગ્યાએ શિફ્ટ થયો છે તો એ તમને હું નવો શોરૂમ બતાવીશ. એની પહેલાં જૂના શોરૂમમાં કંઈક આવી હાલત છે અને બિલકુલ ખાલી થઈ ચૂક્યો છે શોરૂમ. તો હવે ફાઇનલી આપણે જે નવું શોરૂમ બન્યો છે ત્યાં જઈએ. બાકી એ આપણા આકાશભાઈ લઈને જશે કે નવો શોરૂમ બન્યો છે ને ત્યાં આગળ લઈને જશે. ચાલ, તો ગાઈસ, સંજીવની હોસ્પિટલની એક્ઝિટ સામેની સાઈડ એટલે કે કલ્પના મોટર ટીવીએસનો શોરૂમ અહીંયા આગળ શિફ્ટ થઈ ગયો છે, તે જગ્યા પરથી અહીંયા આગળ આવી ગયો છે. તો ચલો અંદર જઈને બતાવું કે અંદર શું શું છે. બાકી બ્લોગની અંદર બિલકુલ કન્ટિન્યુ રહેજો, પૂરો શોરૂમનો ટૂર આપીએ આપણે. અને હજુ પેલા મૂર્તિ લેવાના લેવા ગયા છે તો નહીં ખબર ક્યાં ગયા છે, પણ અત્યારે હું ટીવીએસના શોરૂમ પર આવી ગયો છે અને આકાશભાઈ આપણા નોકરી કરે છે અહીંયા આગળ, બરાબર. તો એમને નવા એમનો મતલબ નવો showroom opening થયો છે અત્યારે. અહીંયા આગળ ગાડીઓ નથી, આ બીજા માળ પર છું, પણ નીચેની સાઈડ મતલબ કે દેખો અહીંયા આગળ ગાડીઓનો ફૂલ સ્ટોક છે. બાકી એમને આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખવડાવી છે, કારણ કે આપણે એમના કાયમી ગ્રાહક છે એટલે. બાકી ઉપર ત્રીજે માળ પર છે અને આ કામગીરી કંઈક આવી થઈ રહી છે. બાકી ગાડીઓ એવું બધું લિફ્ટ દ્વારા થાય છે. બાકી ઉપર ચોથો માળ પણ છે. સો ગાઈસ, આ કંઈક નવું મોડેલ આવ્યું છે.
તો દોસ્તો, અત્યારે હું આવી ચૂક્યો છું હીરો શોરૂમ પર ને આપણા જયેશભાઈ, જેને ગાડી લીધી છે નવી હોન્ડા, મતલબ કે અત્યાર સુધી પલ્સર ફેરવી, પણ હવે બ્રાન્ડ ન્યૂ, મતલબ કે હોન્ડાના માલિક થયા છે. બાકી લગભગ ચાર કે પાંચ વર્ષ પલ્સર ફેરવી ને, પણ અત્યારે ફાઇનલી એમને નવી ગાડી લીધી, તો એમના માટે કોંગ્રેચ્યુલેશન. બાકી દેખી શકો છો કંઈક નવા મોડલમાં. તો કઈ જે ગણપતિ ભરવાવાળા હતા એ લોકો તો નીકળી ગયા છે અને હું થોડો પડી ગયો લેટ, કારણ કે ગાડીને પછી શોરૂમની અંદર થોડી વાર લાગી ગઈ, કારણ કે શોરૂમમાં આપણે કરવાનું હતું થોડું વિડીયોગ્રાફી અને પેલા ગાડી નવી લેવા આવેલા તો એમના માટે બી થોડો વિડીયો બનાવવાનો હતો. બાકી દેખો, તલાની પાળ પર છું અત્યારે માનસરોવર. તો ગાઈસ, તો અત્યારે ગણપતિ લઈ લીધો છે આ લોકોએ અને દેખો બહુ મોટો આ વખતે બિગ મૂર્તિ લીધી છે. બાકી કંઈક અમારા ગામના મહારાજને આ બધા ગયા છે ને બીજા બધા અત્યારે ગયા છે સામાન લેવા અને હજુ આવ્યા નથી, તો સામાન લઈને આવશે પછી સીધા અહીંથી ઘરે લઈ જશું ને મંડપમાં આગમન કરીશું. બાકી દેખો થોડી જરીક.
तो जाके अनहद नाद गगन में।
સો ગાઈસ, તો અત્યારે ફાઇનલી ઘરે આવી ચૂક્યા છે અને બસ આજનો બ્લોગ કરી દઈએ છે એન્ડ. બ્લોગ કેવો લાગ્યો? બ્લોગ પસંદ આવ્યો તો બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ક્યારેય બી નહીં ભૂલતા. બાય.